સજ્જ કરવામાં આવી છે. ગાંધીનગર સિવિલના મેડિસિન વિભાગ, પીડિયાટ્રિક વિભાગ સહિતના તમામ વિભાગને હીટ સ્ટ્રોકના કેવા લક્ષણો હોય છે તેની જાણકારી આપવામાં આવી હતી. હાલ વેકેશન ટાઈમ હોવા છતાં બધી જ ઓપીડી સમયસર ચાલુ થાય અને લોકોને સારવાર મળી રહે તે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. વધુમાં ત્રીસ બેડની અલગ વ્યવસ્થા પણ કરવામાં આવી અને ઓઆરએસનો સ્ટોક પણ રાખવામાં આવ્યો છે તથા તમામ જરૂરી દવાઓનો જથ્થો પણ ઉપલબ્ધ કરવામાં આવ્યો છે.
હા, આ સંદર્ભે જણાવવાનું કે સરકારશ્રી દ્વારા જાહેર જનતાના જોગ ખૂબ સારી રીતે બેઝિક જાણકારીના હોર્ડિંગ લગાવવામાં આવેલા છે. ટીવી પર પણ બી એના વિશેની સમજૂતી આપે છે. એટલે એક તો એ એ ખૂબ અગત્યનું કામ થઈ રહ્યું છે. બીજું, અમારી હોસ્પિટલના મેડિસિન ડિપાર્ટમેન્ટ અને પીડિયાટ્રિક ડિપાર્ટમેન્ટ દ્વારા સંલગ્ન અન્ય બધા જ વિભાગને સામાન્ય રીતે હીટસ્ટ્રોકના કેવા કેવા લક્ષણ હોય અને કોઈ પણ લક્ષણને માઇનોર લક્ષણ નહીં ગણવું. કોઈ ખાલી ચક્કર આવવાની વાત કરે કે બેચેની લાગે છે, હેડેક થયું, ખાવાનું મન નથી થતું, અરુચિ થઈ અથવા તો કંઈક વધારે ઉલટી, diarrhoea, high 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 grade fever, આ બધા જ ચિહ્નોમાં કોઈ બી ચિહ્નને આપણે એ એંગલથી બી જોવાનું છે, જે પહેલાં આપણે આ સમયકાળમાં સિવાયના સમયમાં આપણે એ ઘણી વખત એને લાઇટ લઈ લેતા હોઈએ. એને બદલે દરેક પેશન્ટને પૂરેપૂરું ઇવેલ્યુએટ કરવાનું હોય છે. એનું ડિહાઇડ્રેશનનું સ્ટેટસ માટે જે પ્રાથમિક તપાસમાં બી ખબર પડી જાય, પછી એ પેશન્ટ સર્જરી વિભાગનું હોય તો પણ એને એને સારી રીતે એડ્રેસ કરતા કરી શકે, એના માટે મેડિસિન અને પીડિયાટ્રિક વિભાગ દ્વારા બધા જ નર્સિંગ સ્ટાફને અને રેસિડેન્ટ ડૉક્ટરોને જાણકારી આપવામાં આવેલી છે. બીજું, સંસ્થામાં આપણે અત્યારના એવું ખાસ સુનિશ્ચિત કરીએ છીએ કે સમયસર ઓપીડી ચાલુ થઈ જાય અને બધા જ વિભાગ, વેકેશન ટાઈમ છે, આનું ખાસ એટલા માટે હું મહત્ત્વ બતાવું છું કે વેકેશન ટાઈમ છે એટલે અમારે ત્યાં બી સ્ટાફ ફેકલ્ટી થોડી વેકેશન પર છે, પણ તેમ છતાં બી બધી જ ઓપીડી સમયસર વધારે સારી રીતે રન થાય એ સુનિશ્ચિત કરવામાં આવે છે.